હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પૌવા અને બટેકાના મુઠિયા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું પૌવાના મુઠિયા. તો પૌવાના મુઠિયા બનાવવા માટે મેં એક બાઉલ પૌવા લીધા છે ને એને મેં અડધો કલાક માટે ધોઈ અને પલાળી દીધા હતા. હા વાવા થઈ જવું જોઈએ આવી રીતના. ને ચાર નંગ આપણે બટાકા લીધા છે. ચાર નંગ આપણે બટાકા લીધા છે બાફેલા. હવે એને આપણે ક્રશ કરી નાખશું આવી રીતે. આવી રીતે હાવ મિક્સ કરી દેવાનું. જો હવે પૌવામાં નાખી દઈશું આપણે. પૌવાને અને બટેકાને પહેલાં મિક્સ કરી દેવાનું. પૌવાને અને બટેકાને પહેલાં મિક્સ કરી દઈશું. બટેકાને પહેલાં બાફી અને પાણીનો ભાગ ન રહેવો જોઈએ, એકદમ એક સરખું પહેલાં કરી દઈએ. બેથી ત્રણ કાંદા આવા કટ કરીને નાખશું. અત્યારે મેં ત્રણ નંગ લીધા છે. દોનું છીણ નાખી દઈશું. ધાણા નાખશું આપણે. બેથી ત્રણ ચમચી આપણે ચણાનો લોટ લઈશું. એક મોટો ચમચો આપણે ચોખાનો લોટ લઈશું. આનાથી કડક અને મસ્ત થાય. હવે એમાં મસાલા કરશું. અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો લઈશું. અડધી ચમચી આપણે હળદર લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. બાફવામાં તમે મીઠું નાખ્યું હોય તો થોડુંક આમાં ઓછું નાખવાનું. એક ચમચી આપણે લસણવાળી ચટણી નાખશું. આ લસણ આ લસણવાળી ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે.
થોડીક આપણે થોડીક આપણે કસ્તુરી મેથી નાખીશું. તમે આમાં લીલી મેથી હોય ને તો એ વાપરી શકો, મારી પાસે એ નહોતી એટલે હું અત્યારે આનો ઉપયોગ કરું, અત્યારે ઓછી મળે. અડધી ચમચી આપણે ચાટ મસાલો નાખીશું ને થોડીક આપણે હિંગ નાખીશું. હવે આ બધું મિક્સ કરી લઈશું. આમ લોટ બાંધીએ ને એ રીતે બધું મસરી મસરી મિક્સ કરી દેવાનું. મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે જો. હવે આપણે માંથી નાના નાના મુઠિયા વાર લેશું. જે તમારે શેપ આપવો એ આપી શકો, એવું નહીં કે મુઠિયા જ બનાવવાના, ગોળ બનાવવા હોય તો એ બનાવી શકો. આપણે ત્યારે મુઠિયા બનાવશું હવે મસ્ત નાના નાના. આપણે તરેલા બનાવશું અને તમે બાફેલા બનાવી શકો. તો તમારે કાચા બટેકા નાખવાના, બાફેલા બનાવવા હોય ને તો તમારે કાચા નાખવાના. આ તરેલા બહુ મસ્ત લાગે છે. હવે આપણે એને તરી લેશું. તેલ મસ્ત ગરમ થઈ જવું જોઈએ. આઠથી દસ એકસાથે આવી જાય. એક વખત થોડાક થઈ જાય ને પછી જ આપણે એને પલટાવવાના.
હવે આને આપણે કાઢી લેશું. મસ્ત તરાઈ ગયા. જો આવા થાય ને બ્રાઉન કલરના, ત્યાં કાઢવાના એને. ઉપરથી કડક, અંદરથી સ્મૂથ, મસ્ત પોચા, સોફ્ટ, મસ્ત. આમ જોયો હો ને તો જ ખાવાનું મન થઈ જાય તમને. જોઈએ તો એમ થાય થોડાક ખાઈ લઈએ, એવું ન લાગતો બધું. હવે આપણે બીજા પણ એવી રીતે તરી લઈશું. તૈયાર છે પૌવાના મુઠિયા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારો મળતો રહે.